બારડોલી નગરમાંથી પસાર થતી કડોદ રાજ્ય ધોરીમાર્ગ ઉપર છેલ્લા એક માસથી ધામડોદ લુંભા ગામની સીમમાં અંદાજિત એક કિલોમીટર એક તરફ માર્ગ ઉપર વચ્ચે ખોદકામ કર્યા બાદ કામ મંથર ગતિએ આગળ વધતા દસ સોસાયટીના રહીશો હેરાન થઈ ગયા છે. છતાં એર કન્ડિશન ઓફિસમાં બેસતા વહીવટી તંત્રના જવાબદાર અધિકારીઓ નિષ્ક્રિય છે. કામ કરતી એજન્સીની મનસ્વી કામગીરી તેમજ અનેક સોસાયટીની ગટર લાઇનમાં ભંગાણ પડતા પાણી ભરાવાના કારણે માટી ધસી જવાથી મોટો અકસ્માત થવાની સંભાવના રહી છે. છતાં સ્થાનિક અધિકારીથી માંડીને નેતા કથિત ભાગ બતાવીને કારણે નિંદ્રાધીન જણાઈ રહ્યા છે. આ માર્ગ ઉપર ત્રણ જેટલી હોસ્પિટલ અને શાળા હોય, દર્દીઓ અને વિદ્યાર્થીઓ સહિત સ્થાનિક સોસાયટીના રહીશો અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ નહીં આવતા અહીંના લોકો હેરાન થઈ ગયા છે. બેરિકેડ કે આડાસ મૂક્યા વગરના ઊંડા ખાડા અને તેમાં ભરાયેલા પાણીના કારણે નિશાળે જતા બાળકો કે વયોવૃદ્ધ ખાડામાં પડે તો તેના માટે જવાબદાર કોણ? બારડોલી માંડવી રાજ્ય ધોરીમાર્ગ ઉપરના રોજ અસંખ્ય વાહન વ્યવહારની અવરજવર હોવા છતાં જે એક કિલોમીટર ખોદકામ કર્યું અને પાઇપ નાખવામાં આવ્યા હોવા છતાં માટી પુરાણ કરવામાં આવ્યું નથી, જેના કારણે એક કિલોમીટરના માર્ગ પર ત્રણ સોસાયટીના કટ હાલ બંધ હોય રહીશો રોજની અવરજવર કરવાની તકલીફ વેઠી રહ્યા છે. વધુમાં અહીંયા કાછિયા સમાજના વાડી અને સ્કૂલ હોવાથી ટ્રાફિકની સમસ્યા પણ સહન કરવાનો વારો આવ્યો છે. રાજ્ય ધોરીમાર્ગ હોવા છતાં અધિકારીઓ ઝડપથી કામગીરી કરવામાં નિષ્ફળ સાબિત થતા તેનો ભોગ નિર્દોષ લોકો બનતા ભારે હાલાકીનો સામનો કરવામાં આવી રહ્યો છે.
આ છેલ્લા ઘણા સમયથી જી ડબલ્યુ એસએસબી દ્વારા આ પાણીની પાઇપલાઇન નાખવાનું કામકાજ ચાલી રહ્યું છે, જે વચ્ચે ખોરંભે પડેલું. ત્યારબાદ ઘણા મહિના બાદ આ પાઇપલાઇનનું કામકાજ ચાલી રહ્યું છે. તે અંગે અહીંયા આગળ આ બધું આ ખોદકામ ચાલે છે. અમારી આ ધામડોદ લુંભામાં આવેલી શાલિગ્રામ રેસિડેન્સી, લક્ષ્મી વિલા રેસિડેન્સી, બાજુમાં લક્ષ્મી ગોપાલ કોમ્પ્લેક્સના રહીશોને અનેક મુશ્કેલીઓ થતાં અને અમે રજૂઆત કરેલ અને તેમણે હંગામી ધોરણે રસ્તો હાલ આપેલ છે, પરંતુ છેલ્લા એકાદ અઠવાડિયાથી આ એમના ખોદકામને લીધે જે જી ડબલ્યુ એસએસબીએ જેમણે કોન્ટ્રાક્ટ આપ્યો હશે એ તેમના દ્વારા અમારી ડ્રેનેજ લાઇનને નુકસાન થયેલ છે અને આ તમામ સોસાયટીનું બધું પાણી અહીંયા આગળ લીકેજ થાય છે. જે અંગે અમે તલાટી મારફત લાગતા વળગતા સરકારી તંત્રને જાણ કરેલ હોવા છતાં આજ દિન સુધી કોઈ પગલાં લીધા નથી. તો આ પાણી પચવાથી કદાચ જમીન ધસી પડે ને કંઈ મોટો અકસ્માત થાય એવી ભીતિ સેવાઈ રહી છે. એટલે મારે લાગતા વળગતા સરકારી તંત્રને વિનંતી કે સત્વરે આ કામ જલ્દીમાં જલ્દી આ પૂર્ણ કરે અને આ આપણું જે ચેમ્બર બનાવવાનું કામ છે ગટર લાઇનનું તે બનાવી દે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.